અમે પાર્કમાં છે એટલે અમે રમીએ છીએ. દેખાડો.
ભાર્ગવ, દિયાન પડી જાય. જો દિયાન કેમ કરે છે, પડી ગયો હોય તો દિયાન તું. હા ભાર્ગવ, હું કેવું છે તારે, બોલ.
મેં બસ લોટા.
હે?
હા.
કેમ છે આજે તને?
સનસેટ છે.
સન
સતીશ તો આવી ગયા.
સતીશ બાબા આવી ગયા?
યસ.
હે જો આ વેદાંત, હા સતીશ આવી ગયો ભાર્ગવ દિયાને લઈને. હા જો આવી ગયા ચોકલેટ લઈને. અયાન ચોકલેટ લાવ્યો છે. અરે ભાર્ગવને ચોકલેટ આપવા ગયો. જો ભાર્ગવ કેમ ચોકલેટ ખાઈશ? ભાર્ગવ એમ કરમાં બેટા, પડી જવાય. જો ભાર્ગવ ક્લેવર થઈ ગયો છે. ભાર્ગવનો દાંત પડી ગયો છે, બધા તો. જો દાંત પડી ગયો છે ભાર્ગવનો.
એક દાંત કોક લઈ ગયા ઉંદેરા.
ઉંદેરા લઈ ગયા એનો દાંત એક.
Who take your teeth?
જો બીજા છોકરા જીમ કરવા આવ્યા છે. આને જીમ પસંદ છે, તે પાર્કમાં જીમ કરવા પડે છે. હા જીમ ભાર્ગવ કરવા આવ્યા છે. ધ્યાન જો કરે, ધ્યાન કરતો જીમ. હમ આ બીજા બેબી છે બે. વેદાંત છે.
પપ્પા, પપ્પા, તમે એમ કહેતો કે કે તમે કે મમ્મી અહીંયા આવવાના છે.
હા. વરસાદ પડવાનો છે. જો કેટલું બ્લાક બ્લાક થઈ ગયું છે. જો ભાર્ગવ, વરસાદ પડવાનો છે. જો જો બરે વરસાદ પડે.
મારી વાત સાંભળો, વિડીયોને લાઈક ને સબસ્ક્રાઇબ કરો ને ને તમે તમે લાઈક ને સબસ્ક્રાઇબ કર્યું હોય ને વિડીયો, તો તમને તમને એક ગિફ્ટ મળે.
ઓકે હાલો ભાઈ, ભાર્ગવે કીધું છે તો તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો, બરાબર? લાકડા કાપી ને બધા આમ લાકડા વેરી નાખે છે. હા બધું ફ્રેન્ડ્સ, આમાં બે જમ્પિંગમાં ગળી ગયા મંકી. જો જમ્પિંગ કરે છે. અમારો પાથુ બી હમણાં જાય જમ્પિંગ કરવા જતો પાથુ. આજનો બ્લોગ છે અમારા છોકરાઓનો. જો જમ્પિંગ કરે. હા એ ગોટી મુકાવ, ગોટી મુકાવ, જમ્પિંગ કરો. જો વાવ. પેલા ફેર અમે ગાર્ડનમાં વાવ્યું હતું ને, એ જો ગાર્ડનમાં ફૂલ ઉગી ગયું ને, ઉગી ગયું. જો ફૂલ ઉગી ગયા. બે બાકી છે, એક બાકી છે. હા, બે ઉગી ગયા છે. એક આ ઉગી ગયું છે, એક આ ઉગી ગયું છે, આ બાકી છે.